આજે આવ્યા છીએ મૂળધરાય. મૂળધરાય જવો
પાટલી સતી નકરા હાથ આવ્યા
પક્ષી પ્રેમી તીતી આવ્યા. ઓહો, કોણે ઉડાડ્યા?
સડ્ડો તાર ધારું માસી ક્યાં તાન સદ્દી આપો તો એક જાતો
ઈસલા ભાગ ભાગ ન કરતો જાય, ઓલા ચકલા આવે છે ચણી ખાવા.
હમ
હે
ચકલા ચણી ખાવા આવે
હા
આવ્યા ને
હા, કેટલા બધા ઉડાડું
તો હા ઉડાડાય નહીં ને, પાપ લાગે.
શું? મેં તો અમને ઉડાડ્યું હતું.
કેટલા આવ્યા તો ઉડી ગયા પાછા, ઉડી ગયા ને લીંબુડીને બેસી ગયા. છે આંબો,
એ
સીતાફળ ફૂટી ગયા છે ને.
એ બે જો એ કરશે.
છે લીંબુડી.
યો યો
હમણાં આવશે, જોજે આવશે પાછા.
યો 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 યો.
ત્યાંનો જાતો બેટા. આજે આવ્યા છીએ સાસરિયામાં. જો આ છે જમરૂકડી, છે પોપૈયો, સરગવો. જો આ સાહેબ અમારે, જો
હેલો, હાય, કેમ છો?
જો છે ને. આજ ક્યાં આવ્યો તું?
ખરેખર આજ મારા પપ્પાના ઘરે.
એટલે એટલે ફોર્મમાં છો
હા,
ગાંડો.
જો તુવેર આવી, તુવેર ખાવી છે.
જો
કેવી તુવેર છે જો, દેખાય દાણા?
ત્યાં ઉમરાળા તો તાર બહુ અવાજ નીકળે, આજ કેમ નથી નીકળતો ભાવનગર?
કેવી તુવેર છે જો.
જો તો અવાજ ફેરવી નાખ્યો. આજ ક્યાં આવ્યા એમ તો કે
મૂળ ધરાય, મૂળ ધરાય. પપૈયા બતાવો, પપૈયા.
હાલ બતાય.
હેલો ફ્રેન્ડ, જો પપૈયા કેવા છે? અ મારા ઘરે પપૈયાના ઝાડ જો, પપૈયાના ઝાડ જો. હાલો બધાય પપૈયા ખાવા. ઉપર જો, પછી જો ઓલા પપૈયા. તો આ તગારું ભરી નાખો.
હા હા હાલ પછી
ચાલો ને બધાય.
દેખાય
જો આ દેખાય ને મિત્રો, એ રાયણ છે, રાયણ. ઓલી પીળી પીળી લીંબુડી જેવી રાયણ નો આવે ઈ છે. પછી ઓલી રહી ને જમરૂખડી છે, લીંબુડી છે. પછી ઓલો આંબો છે જો, આંબાનો કોર આવવા માંડ્યો છે જો. આંબાનો કેવો કોર આવ્યો છે, આંબો ને જામુડો ને બધું છે જો.
આ તું આ દેખાય આમ તો કેટલી તીર આવી.
જો જો તુર કેટલી આવી, જો તુર, જો ઓહો હો, કોને તુર ભાવે? ચાલો બધા તુર ખાવા.
ઓલી ફા વાગી.
પછી મિત્રો આને કહેવાય ડ્રેગન ફ્રૂટ.
આન ફા વાગી આમ જોવો તો પછી વાગી.
આ છે મિત્રો ડ્રેગન ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ. જો ડ્રેગન ફ્રૂટ છે મારા પપ્પાને ઘરે.
આ થા ઓલા હાથી ઓલા જેવું થઈ ગયું.
આમાં ડ્રેગન ફ્રૂટ પણ બે બે આવ્યા હતા, પણ એમ ખાઈ ગયા.
હા.
હવે એવું લાગે બીજા આવશે. આ હરગવો છે, એને જો આમ બધું મજા આવે. ઓલકા સીતાફળી છે, બે ગાય છે. જો ગા માતા ખડ ખાય છે, ખડો ખાઈ મારવા આવે. જો આ બીજી નાની નાની વાત. આ લીંબુડી છે ને સીતાફળી છે, સીતાફળી લીંબુડી
લાઈન કરતા ગામમાં જવાનું છે.
લાઈ નથી. જો ચકલાને ચણ નાખ્યું છે આયા, ચકલા રોજ ચણ કરે, ના પાણી છે, આંબો છે ને મીઠી લીમડી છે. જો ઉપર મીઠી લીમડી દેખાય જરી. હે મારા તે વાડીઓમાં આંબા ને આંબલી.